અલથાણ ભીમરાડ રોડ ખાતે આવેલા આકાશ એવેન્યુના રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈ કલેક્ટરાલય પહોંચી પાવર ગ્રીડ કે ડબ્લ્યુએસ નવસારી પોલ નંબર પંચોતેર હાઈટેન્શન ખુલ્લા ખેતરમાંથી હટાવી ગાર્ડન અને લોકોની અવરજવરવાળા રસ્તા પર કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને પોલ દૂર કરવાની માંગ કરી છે. અલથાણ ભીમરાડ રોડ ખાતે આવેલા આકાશ એવેન્યુમાં રહેતા રહીશોએ મોટી સંખ્યામાં ભેગા થઈ સુરત કલેક્ટરાલય પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી. તેઓએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે પાવર ગ્રીડ કે ડબ્લ્યુએસ નવસારી પોલ નંબર સત્તાવન હાઈટેન્શન લાઇન અમારી સોસાયટીના સામેના ખુલ્લા ખેતરમાં હયાત છે. તે પોલને હટાવી અમારી બાજુમાં જાહેર ગાર્ડન કે જેમાં નાના બાળકોથી લઈને મોટેરા સુધી હરવા ફરવા આવે છે. આ ચાલુ ગાર્ડનમાં પોલનું કામકાજ પાવર ગ્રીડ દ્વારા કરવાનું ચાલુ કરાતા તે લાગતા વળગતા કચેરી રજૂઆત કરી હતી. જોકે તેમ છતાં કામગીરી ચાલી રહી હોય, આ પોલ જો ગાર્ડનમાં કે રહેણાંક રસ્તા પર લગાડાશે તો કોઈને કરંટ લાગશે ને જીવ જશે તો તેની જવાબદાર કોણ હશે, તેવા આક્ષેપો સાથે સ્થાનિકોએ કલેક્ટરને આ પોલ ગાર્ડનમાં કે રસ્તા પર ન લગાડવા માંગ કરી હતી. આ જો માંગણી નહીં સંતોષાય તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
અ, નિમિષા કડીવાલા.
બેન, કઈ સોસાયટીમાં રહેવાનું?
અમારું આકાશ એવેન્યુ, ભીમરાડ, અલથાણ.
કેટલા વર્ષથી એ સોસાયટીમાં તમે રહો?
અમે આજે પંદર સત્તર વર્ષથી રહીએ છીએ.
આખો આજે સુરત કલેક્ટર કચેરીએ શું રજૂઆત કરવા માટે આવ્યા અને બિલ્ડરે કઈ રીતે પ્લાન અને કઈ રીતે મંજૂરી માગેલી?
આજે અમે કલેક્ટર ઓફિસે આવ્યા છે, જે અમારી બિલ્ડિંગમાંથી હાઈ ટેન્શનનો વાયર છે તે પાસ થઈ રહ્યો છે, તેના માટે અમે મંજૂરી માટે આવ્યા છે. અને અમારા બિલ્ડરશ્રીએ જ્યારે આ પ્લાન મૂક્યો હતો ત્યારે પાંચ ટાવરની અમને મંજૂરી હતી, પણ હાઈ ટેન્શનનું જ્યારે પંદર સત્તર વર્ષથી આગળનો જે ખુલ્લો પ્લોટ છે ત્યાં ઓલરેડી ટાવર છે જ, અને એના લીધે અમને પાંચ ટાવરની બદલે બે ટાવરની મંજૂરી મળી હતી. હવે એ જ વસ્તુ આજે અમારી સાથે પાછી થઈ રહી છે. જ્યારે અમને બે ટાવરની મંજૂરી છે તો અત્યારે હાઈ ટેન્શન વાળા અમારા કમ્પાઉન્ડમાંથી કઈ રીતે જઈ શકે, અમે પણ એ જ જાણવા માંગીએ છીએ.
અને એ જીવલેણ સાબિત છે.
અને ઘણો જીવલેણ અમને સાબિત થાય એવો છે.
કેટલા પરિવાર રહ્યા છે, કેટલા લોકોને નુકસાન?
આજે અમે સો પરિવાર છે અને પાંચસો સભ્ય છે. સો પરિવારનું અમે પાંચસો સભ્ય છે, એમાં ઘણા તો વૃદ્ધ છે, બાળકો છે, જે અમે હંમેશા સાંજે અમે લોકો કમ્પાઉન્ડમાં, સવારમાં કમ્પાઉન્ડમાં છોકરાઓ રમતા હોય, વૃદ્ધો રમ બેસતા હોય છે.
કલ્ચરલ એક્ટિવિટી બી થતી હોય છે.
તેના અમારી બધી કલ્ચરલ એક્ટિવિટી અમારી ત્યાં જ થતી હોય છે. એના હિસાબે આજે અમને અમારા જીવને જોખમ લાગે છે આ હાઈ ટેન્શન વાયર.
સોસાયટીને પાછળ શું આવેલું?
સોસાયટીની પાછળ ગાર્ડન છે, જે આજે અઢી વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યો હતો અને અત્યારે એ ટોટલી બંધ કરીને એની અંદર ખોદકામ ચાલી રહ્યું છે, અને એ ખોદકામને કારણે એની અંદરથી અમારું હાઈ હાઈ ટેન્શનનું આખું ટાવર ઊભું થાય છે અને એ અમારા કમ્પાઉન્ડમાંથી પાસ થાય છે, એનું અમને ઘણો દુઃખ છે.
આકાશ એવન્યુના લોકોએ મોટી સંખ્યામાં કલેક્ટરાલય પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને પંદર વર્ષથી સોસાયટી બની છે અને અચાનક જ આ પોલ લગાડવાની કામગીરી કરાતા સ્થાનિકોએ વિરોધ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.